હળવદ કાઢેલ, જેથી આ કામના બંને ફરિયાદી તથા સાહેદો મોટરસાઇકલ નીચે ઉતરી જોવા જતાં તેના ઉપર છરી વડે હુમલો કરેલ અને ફરિયાદી તથા સાહેદને શરીરે નાના મોટી ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી. દરમિયાન આ કામના આરોપી નંબર 1નાએ પોતાના કમરે નેફામાંથી એક પિસ્તલ બહાર કાઢી ફાયરિંગ કરવા જતાં આ કામના ફરિયાદીશ્રીએ પિસ્તોલ ઝૂંટવી લઈ પોતે નજીકમાં આવેલ કોર્ટરૂમમાં પહેલા માળે પોતાના બચાવ માટે ધસી ગયેલ, જેથી આ કામના બંને આરોપીઓ નાસી ગયેલ હતા. જે સંદર્ભે ફરિયાદીને તરત તરત સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતા અને સારવાર દરમિયાન ફરિયાદી યોગ્ય હાલતમાં આવતા તેમની ફરિયાદ લઈ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે આ કામના બંને આરોપીઓ છે તેમના નામ છે રાજેશ ભોરણિયા તથા પ્રેમ ભોરણિયા. જે પૈકી રાજેશ ભોરણિયા વિરુદ્ધ અગાઉ આઈપીસી 302 મુજબનો ગુનો પણ રજીસ્ટર થયેલ છે અને હાલ આ જે છે આ બંને આરોપી નાસી ગયેલ છે, તેમને પકડવા તજવીજ જારીમાં છે.